નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્રમાં દારૂની રેલમછેલ, વધુ ત્રણ સ્થળોએ રૂપિયા પાંચ પોઈન્ટ અઠાવન લાખનો શરાબનો જથ્થો ઝડપાયો. સૌરાષ્ટ્રમાં દારૂની રેલમછેલનો સિલસિલો જળવાઈ રહ્યો છે. રાજસ્થાન અને પંજાબથી અનેક ચેકપોસ્ટો વીંધીને ટ્રક ભરી ભરીને વિદેશી દારૂનો જથ્થો સૌરાષ્ટ્રમાં ઠલવાઈ વેચાય છે, પીવાય છે, જેમાંથી થોડો વધુ દારૂ પોલીસની ઝપટે ચડી જતો હોય છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં વધુ ત્રણ સ્થળેથી રૂપિયા પાંચ પોઈન્ટ અઠ્ઠાવન લાખનો શરાબનો જથ્થો ઝડપાયો છે, જેમાં ધોરાજી નજીક કટિંગ સમયે જ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ત્રાટકીને એક શખ્સને રૂપિયા ત્રણ પોઈન્ટ અઢાર લાખના દારૂ સાથે ઝડપી લીધો હતો, જ્યારે મોરબીમાં નદીના કોઝવે પાસેથી બાવળમાં છુપાવેલી સત્યાસી બોટલ મળી હતી. આ ઉપરાંત જામનગર નજીક એકસો બત્રીસ બોટલ સાથે એક શખ્સ પકડાયો હતો, પણ અન્ય બે શખ્સો ફરાર થઈ ગયા હતા. રાજકોટ રૂરલ ક્રાઇમ બ્રાન્ચની ટીમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે સુપેડી અને નાની વાવડી ગામની વચ્ચે સીમ વિસ્તારમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી અને કટિંગ કરવામાં આવી રહ્યું હોવાની બાતમી મળતા દરોડો પાડ્યો હતો, જ્યાં એક બોલેરો કારમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ અઢાર લાખની કિંમતના ઇંગ્લિશ દારૂના જથ્થા સરમણ ઉર્ફે વિજય રમેશભાઈ હુણ રહે કેરાળા ગામ ઉપલેટા નામનો શખ્સ ઝડપાઈ રહ્યો હતો, જ્યારે વિપુલ માંડાભાઈ રબારી રહે જૂનાગઢનું નામ ખુલતા શોધખોળ હાથ ધરી હતી. આ સાથે વિદેશી દારૂ અને કાર સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. બીજા બનાવમાં Morbi city B division police પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન બાતમીના આધારે લાભનગરમાં કાલિંદ્રી નદીના કોઝવે પાસે બાવળની કાંટમાંથી ઇંગ્લિશ દારૂની રૂપિયા તેતાલીસ હજાર પાંચસોની કિંમતની સત્યાસી બોટલનો જથ્થો મળ્યો હતો, જેમાં ખોડા ભરત કગથરા રહે લાભનગર સામે મોરબી બેનું નામ ખુલતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્રીજા દરોડામાં જામનગર એલસીબી ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળતા દરોડો પાડીને વસઈ ગામના પાટિયા પાસે બાવળની ઝાડીમાંથી યશપાલસિંહ ધનુભા જાડેજા રહે ખાનપર ગામ રામદેવ પીરના મંદિર પાસે મોરબીના કબજામાંથી રૂપિયા એક પોઈન્ટ સત્તાણું લાખની કિંમતની વિદેશી દારૂની એકસો બત્રીસ બોટલનો જથ્થો મળી આવ્યો હતો, જેથી દારૂ, બાઇક, મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરીને દારૂ સપ્લાયર કરનાર હેરભા ગઢવી રહે પરોડિયા, તાલુકો ખંભાળિયા તથા દારૂ વેચાણ માટે મંગાવનાર પાર્થ ઉર્ફે જાબલી જીતેન્દ્રભાઈ કટિયાર રહે જામનગરની શોધખોળ શરૂ કરી હતી. TV news Gujarati, Rajkot.